Hello students, welcome back to our channel Gyan Ganga Education. ધોરણ આઠ, સ્વાધ્યાય બે પોઈન્ટ બે, દાખલા નંબર છ. જો ત્રણ ક્રમિક પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો એકાવન હોય તો તે સંખ્યા શોધો. બરાબર, ત્રણ ક્રમિક સંખ્યાઓ છે, એનો સરવાળો આપણને કીધો છે અને આપણે સંખ્યા શોધવાની છે. તો શું લખવાનું? ધારો કે ધારો કે પહેલી સંખ્યા કઈ છે? એક્સ છે. બરાબર, પહેલી સંખ્યા એક્સ હોય તો બીજી ક્રમિક સંખ્યા કઈ હોય? તો બીજી ક્રમિક સંખ્યા, ક્રમિક છે એટલે કઈ હોય? ક્રમિક સંખ્યા કઈ હોય? એક્સ પ્લસ વન હોય, એક્સ પ્લસ વન થાય. અને ત્રીજી કઈ થાય? અને ત્રીજી ક્રમિક સંખ્યા કઈ થાય? એક્સ, એક્સ પ્લસ વન અને ત્રીજી થાય છે એક્સ પ્લસ ટુ થાય. બરાબર, હવે ત્રણેયનો સરવાળો કેટલો કીધો છે? એકાવન છે. તો આપણે શું લખવાનું? ત્રણેય સંખ્યાનો સરવાળો કેટલો છે? એકાવન થાય છે. બરાબર, એટલે શું કરવાનું આપણે? ત્રણેયનો સરવાળો કરવાનો. માટે પહેલી સંખ્યા છે એક્સ, બરાબર, પ્લસ સરવાળો કરવાનો છે ને ત્રણેયનો, પ્લસ બીજી સંખ્યા છે એક્સ પ્લસ વન અને પ્લસ ત્રીજી સંખ્યા છે એક્સ પ્લસ ટુ. બરાબર, આ ત્રણેયનો સરવાળો કેટલો થાય છે? બરાબર એકાવન થાય છે. તો માટે હવે કૌંસ છૂટો પાડી દેવાનો છે નીચે આપણે. માટે x plus x plus one plus x plus two બરાબર એકાવન. બરાબર, એનું જ લખ્યું છે, ખાલી કૌંસ કાઢી નાખ્યા છે. તો માટે કેટલા એક્સ છે અહીંયા? એક, બે અને ત્રણ એક્સ છે. બરાબર, તો આપણે લખવાનું અહીંયા three x plus one plus two કેટલા થાય? Three. Three x plus three is equal to fifty one.
હવે થ્રી એક્સ, એક્સ શોધવાના છે ને, તો three x is equal to, બરાબર, થ્રી એક્સ પછી direct is equal to fifty one plus ત્રણ છે ને ક્યાં લઈ જવાના? બરાબરની બીજી બાજુ, એટલે માઇનસ ત્રણ થઈ જાય, માઇનસ થ્રી. માટે ત્રણ એક્સ બરાબર એકાવનમાંથી ત્રણ જાય તો કેટલા બચે? અડતાલીસ. હવે આપણે એક્સને કર્તા બનાવવાના, કેમ કે આપણે એક્સની કિંમત શોધવાની છે. તો એક્સ બરાબર અડતાલીસ અને આ ત્રણ છે સામે જાય બરાબરની, એટલે એક્સ જોડે ગુણાકારમાં છે તો સામે જાય તો ભાગાકારમાં, બરાબર. હવે અડતાલીસ કેટલા તરી અડતાલીસ થાય? સોળ તરી અડતાલીસ થાય. તો એક્સની કિંમત મળી, માટે એક્સ બરાબર કેટલા થાય? સોળ. આપણે અહીંયા ઉપર લખી દઈએ, માટે એક્સની કિંમત કેટલી મળી આપણને? એક્સ બરાબર સોળ મળે ને, તો આમ ત્રણેય ક્રમિક સંખ્યા આપણને મળી જાય. તો આપણે શું લખશું? આમ પહેલી સંખ્યા કઈ છે? એક્સ બરાબર સોળ છે. પછી બીજી ક્રમિક સંખ્યા કઈ છે? એક્સ પ્લસ વન બરાબર એક્સ પ્લસ વન એટલે એક્સની કિંમત સોળ લખી દેવાની, સોળ પ્લસ વન બરાબર બરાબર સત્તર છે. અને ત્રીજી ક્રમિક સંખ્યા કઈ છે? એક્સ પ્લસ ટુ, તો બરાબર સોળ પ્લસ બે બરાબર અઢાર છે, બરાબર. એટલે આમ ત્રણ ક્રમિક સંખ્યા આપણને મળી ગઈ. કઈ છે? સોળ, સત્તર અને અઢાર. આ ત્રણ ક્રમિક સંખ્યા આવે જવાબમાં, બરાબર ને?